રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના હાથ જેવું થાય છે ને આજ તો આપણે સહી ઘરે, કારણ કે હમણાં ઘરે ને ઘરે જ છે, જવાનું નથી ક્યાંય. જેતપુર જવું છે અત્યારમાં આગળ ઘડીક ખમીને, એટલે જેતપુર જવાનું છે ને જેતપુરે જવાનું થાય ને કદાચ વાડીએ થોડુંક ઘણું શાકભાજી ઉતારવા જવાનું થાય, એટલે જોઈએ આગળ શું પ્લાન થાય છે. એટલે એવું બધું છે ને વરસાદ છે ને જો રાતનો હતો ને અત્યારે તો થઈ ગયું ખુલ્લું. તો અત્યારે આમ કાંઈ બહુ કાંઈ કંઈ છે નહીં, પણ કાલે જ આ જ રીતે થયું હતું. સવારમાં થોડુંક મોડું ખુલ્લું થયું હતું દસ અગિયાર વાગ્યે, અને આજ થોડુંક વહેલું ખુલ્લું થઈ ગયું હતું. પણ દસક વાગ્યે ખુલ્લું થયું હતું ને ત્રણ સાડા ત્રણે પાછો ગાજવા મળ્યો, અને ચારક વાગ્યે એટલો વરસાદ આવ્યો કે જે આપણી પાછળ આ હોકરી છે, પછી નદી છે, એ બધું ધોમ વીવી ગયું. કાલે એટલો બહુ વરસાદ હતો એમ. અને રાતે જો ચાલુ જ હતો, રેડા પછી રેડા, રેડા પછી રેડા, ગાજવીજ આમ ઓલી બાજુ ચાલુ હતા. એટલે વરસાદ તો વરહે જ છે. હવે કેટલાક દી વરહે પછી ખમૈયા કરે તો સારું, બીજું શું. હવે જો આ મીરા જ અહીં મસ્ત મસ્ત બાંધી, હું મીરાના દર્શન કરું તા તમે વિડીયોને લાઈક આપીને તમામ ગ્રુપમાં શેર કરી દો. તો મીરા ખાય છે મગફળીનો ભૂકો. હા એ મીરા ખાતી હોય ત્યાં સુધી સામું ન જોવે. હાલો હાલો, જય ગૌ માતા, જય ગૌ માતા, જય ગૌ માતા. ખાય છે ભલે ખાય, એને કંઈ આપણે ઓલું નથી કરવું. જો બધા અહીં બેસી ગયા છે. ભાઈને તો દુકાને જવું છે ને આજ.
દુકાને જવું હે ને? રામ રામ ને સીતારામ બધાયને.
આજ તો દુકાને જવું છે, કારણ કે વરાપ દીધી. બા આપણે નીંદવા જવું ને?
ઘરા એવું છે, ઘરા એવું છે.
હે ખરા એવું નહીં હોય, ભલે ને ખૂતી જાવું, બીજું શું હોય.
હાલો તો જાય.
હે
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
ના રે ના, રમત કરવું આમાં થોડુંક ગારણ જવાય નીંદવા. હાલો જાઓ, બેનની આજ રજા લાગે છે. હે રવિવારની રજા છે ને?
હા,
હાલો કયો સીતારામ મારી દીકરી.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અહીંયા જોઈને કહેવાનું હોય. હાલ કે ફરીથી સીતારામ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ, આજ તો રજા.
કાલવાની ઘરે મજા.
અરે વાહ, બાંધવાની કે રમવાની?
માથું ધોયું છે ને એટલે વાળ ને ઈડા કરે છે.
તેજ રવિવાર
ઓલો ક્યાં ગયો?
તેજ
તેજુભાઈ.
બરેક ભાઈને બરેક
ક્યાં ખતાઈ ગયો.
એ આવ્યો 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 આવ્યો.
ડાયો કા અસલ ડાયો છે આવ્યો ને.
હાલો કયો રામ રામ સીતારામ, કયો કયો રામ રામ સીતારામ, કયો રામ રામ.
રામ રામ સીતારામ દાદી ગયા.
અરે વાહ, હાલો મારો તાલી. હા લા લા, જો એને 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 ખબર કેટલી પડે, પટો હાથમાંથી એ ન માર્યો, તાલી જ મારી.
બસ એક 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 લાગે કા બટું પટો તો.
મામુ ટેકુલ ટેકુલ.
બસ બસ હવે બસ.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. ખબર તો પડે ને કા બટું લાગી જાય પટો મારે તો.
અહીંયા હાલે કપડાં ધોવાનું કામકાજ,
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
કપડાં ધોવાનું શેડે ગયું લાગે છે, થોડા ઘણા રહ્યા ને. આપણે હે ને વાડીએ પૂગી ગયા, વાડીએ સીધું શાકભાજી જ ઉતારવાનું કામકાજ હતું, કારણ કે બીજું તો કાંઈ થાય એમ છે નહીં, એટલે વાડીએ કીધું શાકભાજી ઉતાર લઈ. અને એવું બધું છે ને, બે બાયુને હું ત્રણેય આવ્યા ટૂંકમાં, એટલે શાકભાજીને એવું ઉતાર લઈ. એટલે પેલા શાકભાજીમાં તેમાં ઉતારવામાં તો એવું છે કે ભાઈ સીધા કંટોલા જ ઉતારી, કંટોલા ઉતરે મલક કા.
કંટોલામાં લાગે વાર એટલે કીધું પેલા કંટોલા ઉતાર લઈ.
આ કંટોલા ઉતારવામાં જો ઓલી પાણીથી ચાલુ કર્યું છે, ત્યાંથી ઉતારતા ઉતારતા અહીંયા પૂગ્યા ને હવે આટલા રહ્યા છે, લગભગ દોઢ કિલો જેટલા ઉતરશે, નહીં ઉતરે વધારે ઉતરશે, દોઢ બે કિલો જેટલા કંટોલા ઉતરશે.
વધારે આ પાછા વજન વાળા હોય ને એટલે
એમાં અમુક ખરાબ થઈ ગયા હોય, અમુક પછી સારા હોય, એટલે લાગત જો ઉતાર્યા ચોખ્ખું થઈ જાય. અને કંટોલા હજી થાય પુષ્કળ, કારણ કે હજી થયા જ રાખીએ. આ ઝીણા ઝીણા કંટોલા હે ને મલક છે, આ રીતે આ રીતે મલક છે, પણ આવાય છે ઘણા. એટલે કંટોલા તો અત્યારે આમાં થાય છે પુષ્કળ. થયા થોડાક મોડા આપણે કા, કારણ કે આ પારામાં ને એમાં અત્યારે ઉલરી ગયા બધે, જે વાયડુમાં હોય ને એ બધે ઉલરી ગયા, અત્યારે આમ જ થાય છે આપણે. ઓલા જે થતા ને તે આ ન થતા, અને હવે એ ઉલરી ગયા તો આમાં થાય છે, એવું બધું છે. અને કંટોલા ખાવાની જ આ છે ને, આ આનું શાક છે ને બહુ મજા આવે આનું. જો આવા બધાય. અને કંટોલા તો અમારે ખાઈ બધાય, એટલા બધાય આખું ઘર એટલા ખાય. આ બધાય આ આવા કંટોલા હોય ને એટલે આમાંથી કાંઈ કાઢવું ન પડે, બી કે બી કે કાંઈ કાઢવું ન પડે. પછી આવું કોક હોય, આ પાકલ કહેવાય, આવું કોક થઈ ગયું હોય તેને કાઢવું પડે બી ને એવું બધું. બાકી તો આમાં જ છે ને પાર નથી એટલા છે. જો કેટલા છે બી હોતા બનાવીને શાક મજા આવે કેમ બી હોતું.
હા, પૂરા હોય એટલે હાલે ખાવામાં એમ. જોઈએ આવા કેવા છે,
હમ
એમ થાય કે શાક ખાય જ જાય કા.
આ ભીંડો તો મને એમ છે એટલો બધો નહીં ઉતરે.
કેટલા ઉતરે એટલે
અહીં કોઈ ભીંડો તો એટલો બધો નહીં ઉતરે. ભીંડો એનું કારણ છે કે કોક કાલે ઉતારી ગયા તા કે નહીં, કે પરમદી કાલે જ ઉતાર્યો લગભગ. સોરા અને ભીંડો ત્રણ વસ્તુ થાય છે આપણે કંટોલા.
અને મીઠો લીમડો પણ અહીંયા છે. મીઠો લીમડો હવે થઈ ગયો મસ્ત જો. અને પાણીની જો ડેમમાં વાત કરીને તો વરસાદનું પાણી પાછું આપણે છે ને અત્યારે તો ઉતરી ગયું છે, નકર અહીં સુધી આવી ગયેલું હતું, અહીં સુધી, નકર વયું ગયું તો હાવ. તમે આગલા વિડીયોમાં કદાચ જોયું હોય છે કે લીમડો રહ્યો ને લીમડો એના થડની નીચે વહી ગયું હતું. કપાસની પસાટ ખાલી થઈ ગઈ હતી હાવ. તેને બદલે અત્યારે કપાસની પસાટમાં છે એક એક રાહ રાહવા એવું બધું છે. કપાસમાં ઘરી ગયું પાણી. અને અહીંયા જો અત્યારે કાયદેસર અહીં સુધી જા ઓવરિયા પડ્યા ને ત્યાં સુધી આવી ગયેલું છે. અને હવે અટાણે પાછું વહી ગયું છે અહીંયા જ અહીંયા જા રહ્યું ને ત્યાં. પણ જઈ બહુ વધુ પડતો ઓવરફ્લો થાય ને, વધુ પડતો, કારણ કે અત્યારે ઓવરફ્લો તો છે જ ડેમ, પણ વધુ પડતો વરસાદ પડે ને એટલે પાણી કાઢીએ ન સામે, એટલે વધુ ઓવરફ્લો થાય, એટલે આમનું ધક્કો મારે, બીજું કાંઈ નથી એમ. એટલે આમનું જે નો પાણી જતું હોય ને એમાંય વહી જાય, એટલે એવું છે. અને અહીંયા આપણે છે ને ગાજર વાવ્યા હતા, જા ગાજર પણ છે ને મસ્ત બધા ઉગી ગયા છે. આ ક્યારો છે ને બધો ગાજરનો જ વાવ્યો છે જા અહીંયા સુધી. અહીંથી પછી આ બીટ વાવ્યા છે, બીટે પણ ઉગી ગયા છે. વાગવામાં ત્રણેક જેવું થાય છે ને આપણે મહેમાન આવવાના હતા એ આવી ગયા છે, દસ અગિયાર વાગે આવી ગયા હતા આમ તો, પણ બપોર બપોરા કર્યા પછી ઘડીક આરામ કર્યો. અને હવે અમારે જવું છે જે કાંઈ મારા વાવેતર કરેલા છે એ વાવેતર બતાવવા ટૂંકમાં, કારણ કે હું અહીંયા જાઉં ને એટલે મને એ ભાઈ લઈ જાય છે બધે વાવેતર એના કરેલા હોય. એટલે ટૂંકમાં આપણે જેમ ટ્રેક્ટરનો ધંધો છે એમ ભાઈની ટ્રેક્ટરનો ધંધો છે, કારણ કે આપણે જેમ વાવેતરમાં હાંકી એ પણ વધુ પડતું વાવેતરમાં જ હાકે છે, બરાબર. એટલે એના વાવેતર ત્યાં કરેલા હોય એના ગામમાં, એટલે ત્યાં જાઉં ને હું એટલે ત્યાં ટૂંકમાં એના વાવેતર કરવા મને બધે વાડીએ વાડીએ લઈ જતા હોય. અને અહીંયા આવે એ ભાઈ તો એ ટૂંકમાં આપણે એને લઈ જતા હોય. તો ભાઈ જો પૂગી ગયા છે. કેમ કાંઈ નિર્મળભાઈ શું હાલે?
અરે મોત તો કરી રામ રામ ભાઈ.
એ રામ રામ. રસ્તામાં કાંઈ તકલીફ નથી પડી ને?
ક્યાંય જરાય નહીં તો હવે ક્યાં આપણે વાંધો, રસ્તો થઈ ગયો.
એ હાવ હાવ હોતેર થઈ ગયો ને કા?
હા, ઉતર થઈ ગયો. હા હા, વીરપુર.
ક્યાંથી? વીરપુરથી આવેલા હતા? ગોંડલ વીરપુર ને
વીરપુર છે કાલાવાડ, આપણે ખોડલધામ વાળો રસ્તો,
કાગવડ, કાગવડ ને ખોડલધામ, ખોડલ સીધું જેતપુર.
ડેરી ડેરી આપણે જેતપુર આપણો રસ્તો.
હમ હમ
રામ રામ બધા ડાયરા.
હા હા હાલો હવે આપણે હે ને જઈ આવી, ચા પાણી પાકે હે, ચા પાણી જાગડે પાકી જાય ને એટલે પછી ચા પાણી પી અને ભાગી.
કાંઈ વાંધો નહીં.
અત્યારે આપણે હે વિઠ્ઠલભાઈના ખેતરમાં, વિઠ્ઠલભાઈ જાગાભાઈ ઉંધાડ. આ પાંચ વીઘાનું નંબર છે, પાંચ વીઘાનું વાવેતર કરેલું હતું. ડુંગળી છે લાલ અને આ રીતનો કંઈક ઉગાવો છે. ઘણા કહેતા કે આપણને તમે વાવો તો છે, ઉગે તો છે કે નહીં, કા નિર્મલભાઈ?
હા, ઘણી કમેન્ટ આવતી હતી.
એમ ઘણી કમેન્ટ આવતી, ઉગે છે કે નહીં, વાયવા તો રાખો છો, ઉગે છે કે નહીં. હવે તો આ ઉગેલું જોઈ લ્યો તમે.
આવું પેલું જોઈ લ્યો.
હા, જો આ રીતનું ઘેરો આખો લીલકાઈ ગયો છે જો. અને આપણે વૈસે થાંભલો હતો એ રિવેશ લઈ લઈને વાવ્યું હતી. એટલે આ રીતનું કંઈક વાવેતર કર્યું છે.
જો તમે કેમ થયું નિર્મલભાઈ વાવેતર?
એ કહેતા હોય વાવે એ ઉગે ને આ ઉગ્યું અને એ ઉગતું તો હોય ને,
વા વાવેલું તો ઉગવાનું જ હોય ને.
વાવેલું તો ઉગે જ ને, ન ઉગે?
ના ના, તોય ભાઈ ન ઘણા કહેતા કે વાવો તો હો, વાયવા તો રાખો, ઉગે હે કે નહીં એમ.
હા હા કહેતા હોય. હા આ મસ્ત ઉગ્યું છે.
હા, જો આ તમે જોઈ શકો છો, જા ઉગેલું જ છે કમ્પ્લેટ.
હા,
જો તમે
ન ઉગતું હોય તો આપણને કોઈ કહે jiteshbhai તો તો આપણે હાલતું જ ન હોય ને.
તો થોડુંક આટલું હાલતું ન, ઘીરે ન પડ્યા હોય, ઘીરે ન પડ્યા ટ્રેક્ટર, એ તો દેખીતી વાત છે ને.
હા એમ તો ઘેરો ટ્રેક્ટર પડ્યા હોય, વાવેતર કરતા હોય, સામું સારો ઉગાવો લેતા હોય.
વાવેતર એ છે, પણ અમે ખેડૂતને અનુભવ તો હોય ને, આ તો જોતા વિડીયો એને અનુભવ ન હોય, બાકી ગામનો તો અનુભવ હોય જ ને કે કારણ કે આ વીસ વીસ વર્ષ ત્યાં કહે હતા આમ કંઈક હોય તો જ.
હા હા બરોબર છે, પૂરેપૂરો અનુભવ તો જ કહેતા હોય ને. આવડું ચોમાસું ગયું તો તમારે ઓયણી બંધ નથી રહી, ચાલુ છે.
હા,
અને સ્પેશિયલ ડુંગળીનું જ વાવેતર તો કરો.
બસો બસો વીઘાનું વાવ્યું લ્યો.
હા એમ.
આપણે કોઈ ખોટું નથી બોલતા. અમુક ભાઈ, એક ભાઈ હતા એ કે મેં આ ચોમાસાની સિઝનમાં કહેતા હોય કે આખી સિઝનની કહેતા હોય, એ તો બહુ આપણને ખબર નથી.
હા ના ના. હા
એ ભાઈ એમ કહેતા હતા કે મેં ચારસો વીઘાની વાવી, તો વાવી હોય.
હમ વાવી હોય આપણે થોડું કોઈને કઈ, હા વાવી છે ભાઈ.
હા, આપણે ઓલું નથી કહેતા, વાવી હોય સારું કહેવાય.
હા પણ તમે કહો છો બસો વીઘા વાવ્યું, એમાં આપણે સો વીઘા જો આપણે જોઈ લીધું ને.
હું કહું વાવી હોય તો. હા હા, આજને આજ જોયું ને,
હા તો પછી કાંઈ નબળું જ નથી, કાંઈ ખોટું નથી કાંઈ.
નબળું જ નથી.
હાલો
હા, એટલે બસો વીઘાનો ટાર્ગેટ ટૂંકમાં અમારો છે, બરોબર. એમાં હજી પચીસ ટકા તો ઉગ્યું નથી.
હા જી.
હમણાંનું જે વવાણું આ બે દી પહેલાં એ નથી ઉગ્યું, અને આ જે પહેલાંનું વવાણું છે એ અટાણે ઉગીને જો કમ્પ્લીટ થઈ ગયું છે.
હમ
એટલે આ રીતનું છે. ભાઈ કેમ વાવેતર કેમ છે?
વાવેતર બહુ મસ્ત jiteshbhai કહે છે, સોલિડ વાવેતર છે, મારા કરતાં તમારું બહુ સારું છે.
જો કે ખેડૂતો ખેડૂત હાજર નથી. ખેડૂત વિઠ્ઠલભાઈ મને સવારમાં ખુદ ભેગા થયા હતા ગામમાં, જ્યારે નિર્મલભાઈ આવતા તે હું ગામમાં ગયો હતો કે ભાઈ નવરા હોય તો ક્યાં જઈ આવજો, જરા કાંટો મારી આવજો, ડુંગળી કેવી ઉગી જોઈ આવજો મને કે.
હમ
મેં કે ના ના હાલો આજ ના જ જઈ આવી. અને બરોબર આજ પાછા ભાઈને આવવાનું થયું <laughs> એટલે જોવાઈ ગયું.
મારે આવવાનું છે, જોવાઈ ગયો. હા ના ના આપણે જ્યાં જ્યાં જોયું બધી ડુંગળી બહુ મસ્ત.
જો આ આ થાંભલો જો તમે, આ થાંભલો, આ થાંભલા વસારે હોતે પણ આપણે વાવી દીધું. જોવો તમે, થાંભલા વેચે છે ને થોડું થોડું રહી ગયું હોય, બાકીનું વાવી દીધું હતું.
હા વાહ, એ રેવું હોય થાંભલા ખૂણામાં ટ્રેક્ટર નાખી દેવું અહીંયા.
હા, પણ ટ્રેક્ટરનો અને પાછો આપણે એ છે, પાછો આપણે સાયું ઉડ ઓછું એટલે એમાં નથી જાય એમ, બાકી બધે વાવી દીધું.
હા નો જ જાય ને, તો નો જ થાય ને. હા હા નો જ જાય ને આપણે, બાકી વેસ્ટમાં બધી વવાઈ ગયું
આ ડુંગળીનું વાવેતર છે સાડા ત્રણ વીઘાનું અને આ છે મહેશભાઈ ડોબરિયાનું. આ આપણે ટ્રેક્ટર નવું લીધું ને એને બીજે કે ત્રીજે દિવસે જ વાવી હતી, અષાઢી બીજ પછી ટૂંકમાં. એટલે આપણે બીજને દિવસ ટ્રેક્ટર લીધું હતું ના સોથકા પાયસમમાં વાવેતર કરેલું છે, અષાઢી સોથકા પાયસમમાં. એટલે અત્યારે અઢી મહિનાનો સમય થઈ ગયો છે અને ગાંઠિયા પણ જો બંધાવાની શરૂઆત થઈ ગઈ છે. એટલે આ રીતનું કંઈક વાવેતર થયું હતું ત્યારે. ચારસો ગ્રામ નાખ્યું હતું ને રાજુભાઈ આપણે, કેમ વાવેતર થયું?
સોલિડ સોલિડ વાવેતર.
હે અટાણે શું પોઝિશન?
હજી આના કરતા હારા વાવેતર સારું હતું, પણ આપણે તો પછી વરસાદ એમને એ ઓલો
આ વાવીને ગયા તેદુનો વરસાદ એક જ ધારો વયસમાં બે દીની કે ત્રણ દીની વરાપ દેતો, બાકી વરાપ દેતો જ નહીં.
હા તેદુનું ચાલુ બસ બે ત્રણ દી વરાપ દીધી.
અને પણ તોય છે ને મસ્ત ઘેરો.
તોય ડુંગળી બહુ
સોલિડ ડુંગળી તોય સારી થઈ ગઈ એમ.
હા હા,
મસ્ત છે.
તમારા અગિયાર મહિના છે.
જો આ આ આ હે ને આ દૂધલી, આ દૂધલીની કમેન્ટ અમે કહેતા હતા, બોલા મેં તો નહોતું કીધું.
નથી ભરતી ને.
ના ના મારી વાત સાંભળો, આ દૂધલીની છે ને આ ગોળ પાનની દૂધલી કહેવાય, એ દૂધલીની કમેન્ટ પ્રકાશ કહેતો હતો આપણે. કોનો પ્રકાશ?
બોલો જેસી જેસીબી વાળો.
જેસીબી વાળો, બરોબર. એ કે કોઈ ભાઈને હોય ખબર તો કહેજો કે વિડીયો જોતા હોય, બરોબર.
હા હા,
તો એક ભાઈ એમ કહેતા હતા કે ગ્લાયસિલ મારજો, ગ્લાયસિલ મારી શું થાય ખબર?
ગ્લાયસેલ થોડી મરે બધી, એ તો ધોકડની જ દવા આવે.
એમ નહીં, એની બુદ્ધિ કઈ પ્રકારની કહેવાય એમ કહું. આવા હોતે હોય અમુક માણસો
હમ અવળી સલાહ દેવા
નો હાલે ને એ થોડી
અવરી સલાહ દેવાળા. ગ્લાયસિલ મારી તો આ ડુંગળી રે ખરા.
દવા ડુંગળી
એટલે આવી કમેન્ટ કરવામાં હે ને ભાઈ તમે ધ્યાન રાખજો જરાક.
ભેગે ભેગે ડુંગળી.
ભલે બીજાની બીજામાં વિડીયોમાં કરતા હોય પણ અમારા વિડીયોમાં ખાસ કરીને ન કરતા, કારણ કે અમે હે ને એ રીતના વિડીયો નથી બનાવતા. અમે તો ખેડૂતને કંઈક માર્ગદર્શન મળે ને એ રીતના વિડીયો બનાવી છે.
આની દવા નથી આવતી સીધા.
એટલે ભલે આની દવાઈ નથી આવતી પણ નથી આવતી પણ આપણે આવા વિડીયો બનાવી તો એમ નથી, આવા વિડીયો બનાવી તો આ દવાવાળાને ખબર પડે ને કે ભાઈ આ ખડની દવા બનાવી આપણે, બરોબર.
નો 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 કરાય, એટલે એને દેવાય બનાવે એમ.
તો અમે એ કહેવા માગતા હતા, તો એ ભાઈ કહે ગ્લાયસિલ મારજો કે ગ્લાયસિલ મારી તો આ પાકની શું દશા થાય?
અરે
આ તમે વિચાર તો કરો, આ ચાર ચાર મહિનાની મહેનત હોય, બરોબર.
જો અમે બે વાર નીંદું, બરોબર, બે વાર નીંદું ને બે વાર નીંદું, મેં આ જ દૂધ લઈ લીધી, બાકી બીજું કઈ લેવું નથી પડ્યું.
એમ નહીં આમાં ચાર મહિનાની ખેડૂતની એમ નથી રાજુભાઈ, હું શું કહેવા માગું છું કે આ ચાર મહિનાની તમે ત્રણ મહિનાની ચાર મહિનાની તમારી
હા,
ઓલું એક પાકમાં વહી જાય ને.
મહેનત હોય, બરોબર. હવે એમાં ગ્લાયસિલ મારવાનું કહી તો તમા તમારો શું થાય દશા?
પૂરું થઈ જાય એ તો પૂરું, એ તો બધાને ખબર પડે ને હુકાઈ જાય.
અને આ કેમ પગ્યું એ ખેડૂતનું મન જાણતું
હા, મન જાણતું હોય.
હા, એટલે જો આ રીતનો ઘેરો છે ભાઈ, તમને મારું કંઈ વધારે બોલાઈ ગયું હોય તો માફ કરજો, અને આવી કમેન્ટ ક્યારેય ન કરતા ખાસ કરીને, બરોબર.
અને આપણે કેવી.
અને જો આવી કમેન્ટ કરવી ને તો મારા વિડીયો જોવા આવતા નહીં કહીએ, એ ચોખ્ખું છે, બરોબર. તો આ આ દૂધલીની કમેન્ટ આપણે એ રીતની કરવાની કીધી કે આની કોઈની પાસે દવા હોય તો કહેજો એમ. અને ખાસ કરીને આ ખડ છે ને લસણ ડુંગળીમાં વધુ થાય છે, બરોબર.
વધારે વધારે એમાં જ થાય.
લસણ ડુંગળીના વધારે થાય ને વધુ વાવેતર અમારે અહીંયા લસણ ડુંગળીનું વધારે થાય, એટલે એ અમે કહેવા માગતા હતા. પણ એ કે ભાઈ ગ્લાયસિલ મારજો, <laughs> ગ્લાયસિલ મારી દે તો આ પાકની દશા શું થાય, લેવું એ બધું. ને આ રીતનું વાવેતર છે.